વાત કરીશું ખેડાથી. ખેડાના હાલમાં જ તાલુકા તરીકે જાહેર થયેલા ફાગવેલના રહેવાસીઓ મુખ્ય મથક બાબતે તીવ્ર અસંતોષ વ્યક્ત કર્યો છે. વડુ મથક તરીકે કાપડી વાવ ચીખોલ આપવાને બદલે ફાગવેલને તાલુકા મથક બનાવવાની માંગ સાથે લોકોએ આજે અમદાવાદ ઇન્દોર હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. વિરોધના પગલે ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. શૌર્યધામ ફાગવેલના પ્રમુખ પણ અગાઉ જિલ્લા તંત્ર સામે મથક અંગે અસંતોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોની માંગ છે કે મામલતદાર કચેરી સહિત તમામ શાસન વ્યવસ્થાઓ સીધા ફાગવેલમાં જ સ્થાપિત થાય, જેથી નાગરિકોને વહીવટી કામો માટે અવરજવર ન કરવી પડે.
લાગણી અને માગણી હંગાતે હું વચન આલો હું કે બેતાલીસ ગામડો આપણે ફાગવેલ પંચાયતમાં અને અમારે બીજા વડુ મથકે જવું પડે એના કરતાં પંચાયત અમારી જે તાલુકાની પંચાયત છે, તાલુકા પંચાયતે ફાગવેલમાં હાલે તો બધાનો કોઈ અગવડતા ઊભી ના થાય એવી અમારી માગણી છે અને લાગણી છે. એટલે સરકારશ્રીને અમે કહીએ છીએ, ભૂપેન્દ્ર પટેલને, મુખ્યમંત્રી, પંચાયત અમારી તાલુકા પંચાયત ફાગવેલમાં જ આપે. બરાબર, છેવાડાના ગામને લઈને કઈ કાપડીને વાવ જાય ના કોઈ ફાગવેલમાં હોય અને એવા છે.
ફાગવેલને તાલુકો જાહેર કર્યો હતો તે સમયે પણ અમને અપમાન થયું હતું કે વડુ મથક બીજે આપવામાં આવ્યું હતું. તેનો તે જ પ્રશ્ન બે હજાર પચીસમાં અમને ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે, પણ વડુ મથક કાપડીવાવ અને ચીખલોડ મુકામે આપવામાં આવ્યું છે. તો આ એક ફાગવેલ અને સમગ્ર પંથકમાં શોકની લાગણી અનુભવી રહ્યા છે. તો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં જો તાલુકો જાહેર થતો હોય તો ફાગવેલની અંદર જ સરકારી પડતર જમીન અઢળક પ્રમાણમાં છે, તેનું નિરીક્ષણ કરવું જોઈએ અને ફાગવેલમાં જ વડુ મથક અને સરકારી ઓફિસો કચેરીઓ ફાગવેલમાં જ બનવી જોઈએ. જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો આવનારા સમયમાં અમે સમગ્ર પંથકમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તે સરકારે નોંધ લેવી જોઈએ.
લાગણી અને માગણી હંગાતે હું વચન આલો હું કે બેતાલીસ ગામડો આપણે ફાગવેલ પંચાયતમાં અને અમારે બીજા વડુ મથકે જવું પડે એના કરતાં પંચાયત અમારી જે તાલુકાની પંચાયત છે, તાલુકા પંચાયતે ફાગવેલમાં હાલે તો બધાનો કોઈ અગવડતા ઊભી ના થાય એવી અમારી માગણી છે અને લાગણી છે. એટલે સરકારશ્રીને અમે કહીએ છીએ, ભૂપેન્દ્ર પટેલને, મુખ્યમંત્રી, પંચાયત અમારી તાલુકા પંચાયત ફાગવેલમાં જ આપે. બરાબર, છેવાડાના ગામને લઈને કઈ કાપડીને વાવ જાય ના કોઈ ફાગવેલમાં હોય અને એવા છે.